જય હો. હે મા, હે મા, માત સતયુગથી લડાઈમાં લાડ પહાડ હિમાલયે સ્થાન દીધું. હેજી પાળિયા યમોને સોયા પારણે કોઈ દીવેણું નો કઠણ કીધું. અરે ફડકતો ના હતી જરાય ફેફરે, યુગ સતયુગમાં સુખથી વિતાવ્યા. હે તિહારા ચરણની રજ અમે ચારણો, માં બેર કર બેર કર જોગ માયા. યુગ તે તાયને દ્વાપરે દેવીઓ સમરતાય મોને સાધ દેતી. અરે અમતણી જીભ પર રાસ રમતી હતી, વિમલ વાણી સદા મુખ વહેતી. અરે દેવની સભામાં દેવના દેવતા અને ગુણ જે વ્યાસ મુખે ગવાયા. એ તિહારા શરણની રજ અમે ચારણો, મા ભેર કર ભેર કર જોગ માયા. માનો ખોળો છે, માનું આંગણું છે, અને અમે તો માના છોરું તરીકે આજ માના ખોળામાં કાલી ગેલી ભાષામાં એક ચારણ તરીકે બોલવા આવ્યા છે. મા પાસે બીજી અરજ શું હોય? રાઉન્ડ શોર્ટ એન્ડ સ્વીટ, ખૂબ મજાનો નાનો એવો રાઉન્ડ લઈ અને પછી આપણે શક્તિદાનને સાંભળવાના છે. પણ બે ત્રણ વાણીના ફૂલડા હું માના ચરણોમાં નાખું કે હે માં, આ સ્વીકારી લેજે, તારા સોરુડા છે ઈ માં. માં ભગવતી કાળિકાનો ખોળો કે માં તારા સોરુને કેવો આનંદ હોય તારીને પ્રસંગ હોય ત્યારે.
એ હાંજ હવારે એ પર બે કેવારે, એ હાંજ હવારે એ પર બે કેવારે, એ રાત દિવસ રોજે રોજ રજાશે, માની દયા હો તો મોજ મજા છે, માની દયા હો એ મોજ મજા છે. મા પાસે ગુણલા ગાયવા આવ્યા માના ખોળામાં. અને એક અમારે જયદાનભાઈ સાથે મિત્રનો નાતો કે જયદાન તું મેરા વો દોસ્ત હૈ, જયદાન તું મેરા વો દોસ્ત હૈ, તુજે કુછ બોલને સે પહેલે સોચના નહીં પડતા યાર, હે નકર તો હો વખત વિચાર કરવા પડે. કોકને કાંઈક વાત કરી હોય ને મિત્રને તો હો વખત વિચાર કરવા પડે, ક્યાંક રેકોર્ડિંગ તો નહીં કરી લે ને. મિત્ર તો એવો હોવો જોઈએ. અને અહીંયા બધા પોતાના થઈ અને આવ્યા છે મારો બાપ. અને આ સમય છે એ ભાઈઓ ભેગા રહેવાનો સમય છે મારો બાપ, ભાઈઓ ભેગા રહેજો. અમારા શક્તિદાન સારણ કહે છે કે જી મંગલ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી મળે, એ હગા વાલા માં હવ પણ ભાયું વિનાનું નો ભળે. તો એનો પ્રસંગ કેવો દેખાય? દેખાય પ્રસંગ એ દુબળો જાણે ઉડે કાળા કાગડા, ઝાઝા હગા હોય એ જગતમાં પણ આપડા ઈ આપડા. તમારો સારો સમય હોય, તમારો નરોહો સમય હોય ત્યારે આ ફેસબુક વાળા ને વોટ્સઅપ વાળા ને ઇન્સ્ટાગ્રામ વાળા તાકડે તમને કામ કોઈ નહીં આવે, ત્યારે તમારો ભાઈ પડખે આવીને ઊભો રહે ભલામણ. એટલા માટે કીધું કે ભાઈઓ ભેળા રહેજો. બાકી ભાઈઓ જેના ભેગા નતા ને એની દશા શું થઈ છે એક વખત વિચાર કરજો.
કે જી લેખ બ્રહ્મા લખે પૂછી પૂછીને હુકમ યા પાપ જીવા યુવાતા, યજી મેઘ જળ વરસતા જેની આજ્ઞા થકી નવગ્રહ જને ભૂષને નીસતાતા. પછી બાણની કલમ કરી સાય સોણિત તણી અને પત્ર રણ ભોમનો ગોર કીધો. ઈ દેતના દસ શીશના શીશનો ફેસલો રાઘવે જગત સન્મુખ દીધો. રાવણ એક જ શરતે આયલો, કારણ કે એનો ભાઈઓ ભેગા નતા ભલામણા, અને જેના ભાઈઓ ભેળા ન હોય ને એને હારવું પડે. રાવણ છે માના શરણોમાં એક નાનો એવો મા રામાયણનો પ્રસંગ લઈ લો, નાનો એવો કવિ કાગ બાપુનો પ્રસંગ છે કે રાવણ છે એ અકડે ઠાઠ સભા ભરીને બેઠો છે, સીતાજીનું હરણ કરી આવ્યા પછીની વાત છે. હકડે ઠાઠ સભા ભરી છે અને રાવણ એટલું કહે છે કે આમાંથી કોઈ પ્રધાન મંડળમાંથી કોઈ મને ઉપાય અપાવો કે સીતાજીને હું વશ કરી શકું. એમાંથી એસી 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 વર્ષના બુઢા પ્રધાન છે માલ્યવાન, એ ઊભા થયા કે રાવણ, સતી સ્ત્રીના મન અસલિત કરવા એ તો ઇન્દ્ર બ્રહ્મા પણ નથી કરી શક્યા અને હું તું તો અસુર છી, આપણીથી ન થાય. પણ રાવણ એક ઉપાય છે, જો તું ઈ કર તો કદાચ વશ થાવા હોય તો થાય. તો રાવણ કે ઈ કયો ઉપાય? કે રાવણ રામનું રૂપ લે. હે કે રામનું રૂપ લે, આપણે અસુર છે ગમે એનો રૂપ લઈ હકી, આળોટો મારીને આળોટો મારીને રામનું રૂપ લે રાવણ. અને રાવણે આળોટો મારીને રામનું રામનું રૂપ લીધું, પણ કેવો લાગ્યો રૂપ લીધા પછી કેવો વિચાર રાવણને આવે કે જી ઓરો આવો વે અને વે દળ વાદળ ફરે, પણ યાર રાવણ રાવણ ભૂલ્યો રે, એ અમારા કુળ યસુર નો હોય કાગડા, તો રાવણ રાવણ ભૂલ્યો રે, અમારા કુળ યસુર નો હોય કાગડા, અમારા કુળ અસુર નો હોય કાગડા. રાવણ રામના રૂપ લીધા પછી કેવા કેવા વિચાર આવે છે, ફરંટી ખાય અને રાવણ છે એ માલ્યવાનની પાસે જઈને કહે છે કે આ મારથી નહીં બને. તો કે કેમ? કે રામના રૂપ લીધા પછી મારામાં જે રાવણપણાના વિચાર છે ને એ જાવા માંડ્યા અને રામના વિચાર માંડ્યા આવવા. ત્યારે માલ્યવાને એટલું પૂછ્યું તો કેવા વિચાર આવે છે? ત્યારે એ રાવણ બોલે, માલ્યવાન સાંભળે ને કવિ કાગ બાપુ લખે, આ કલમની તાકાત જોજો. એ જી આવા ઈ સંકલ્પ આવે રે મારા આત્માને રે યકલાવે રામનું, આજ રૂપ ધરું ત્યાં તો રે મન આવાઈ સંકલ્પ આવે. એ આવા સંકલ્પ આવે રે મારા આત્માને રે અકળાવે રામનું રૂપ ધરું ત્યાં તો રે મન આવા સંકલ્પ આવે. એ વાત એ વાત. હવે રાવણને પેલો સંકલ્પ આવ્યો. રાવણને ચાર ભાઈ, એમાં સૌથી મોટા કુબેર. કુબેરને મારી તગડીને હિમાલયની માલપા મોકલી દીધેલો. ભાઈ કુબેર ને રે જય મનાવું, એની ગાદીએ આવે. એ પાપ બધાય મારા પ્રગટ બોલે, મારા આત્માને રે રોવરાવે રામનું. યાદ રૂપ ધરું ત્યાં તો રે મન આવાઈ સંકલ્પ આવે. ભાઈ વિભીષણની હાચી વાતું મારે પાપને પાણી પડાવે. એ લંકા નગરી નારી બનીને મને વનની કેડિયું બતાવે રામનું રૂપ ધરું ત્યાં તો રે મન આવાઈ સંકલ્પ આવે. લંકા નગરી નારીનું રૂપ લઈને રાવણને કહે કે હે રાવણ, હવે તું ગોઢો થયો, તારા માથામાં ધોળા વાળ આવ્યા, હવે વનની કેડી પકડી લે. મંદોદરીની રે વાતુના તણખા તનમાં તાપ તપાવે. એ પ્રેમ પોતાની પ્રેમ પોતાની પોતી ઉગાડી મને ભરતનો પાઠ ભણાવે રામ. આજ રૂપ ધરું ત્યાં તો રે મન આવાય સંકલ્પ આવે. આ બાજુ રાવણની રામની ચાર ભાઈ જોજો, રાશિ બધાની એક જ છે, તુલા રાશિ. હા, પણ આયા ત્યાગ જો રામને વનવાસ મળ્યા પછી ભરત છે એ ચૌદ વર્ષ ભલામણા ભો પથારી કરીને હું તો જ્યાં રામ હતા એ ભો પથારી કરીને હુતા હતા, ઈથી વેત ભરત ભો પથારી કરીને હુતો હતો અને ચૌદ વર્ષ ભલામણા રામની સાખડીઓ માથે લઈને રેખડ્યો હતો. આને ત્યાગ કહેવાય. પછી ભાગ પડતા હોય બે ભાઈઓમાં અને વંડીઓમાં બે બેલા તારા અને બે બેલા મારા, આને ત્યાગ ન કહેવાય. એટલે છેલ્લે કવિ કાગ કહે છે, ખોટું ખોટું હું જ્યાં રામ બનું ત્યાં ઓલો રામ રુદામાં આવે. અને આવે એટલે હું થાય? એ કાગ સીતાજી મને માવડી પાસે મારા વિષય વણસી જાવે રામનું. આજ રૂપ ધરું ત્યાં તો રે આવાય સંકલ્પ આવે. પણ છેલ્લે છેલ્લે, કારણ કે શોર્ટ એન્ડ બહુ ટૂંકો રાઉન્ડ અમારા શક્તિદાનભાઈ ચારણને સાંભળવા, પણ એવી મા ભગવતીની અર્ચના કરવી છે. હે જગદંબા, અને ઈ ભગવતી ભવા મા ભગવતી પાર્વતી, જ્યારે રાવણ છે એ તપસ્યા કરતો હતો અને ભગવાન પ્રસન્ન થતા એણે કૈલાસ ઉપાડ્યો બે હાથે, અને ત્યારે આખો કૈલાસ હલ હલબલી ઉઠેલો અને મહાદેવે ત્રીજી આંખ ખોલી તો જોયું તો પોતાનો પરમ ભક્ત રાવણ હતો. પણ પણ પરમ ભક્ત રાવણને કઈ કહેવાય નહીં, પણ જમણા પગનો અંગૂઠો છે એ કૈલાસ શિખરની ટોચ ઉપર દબાવ્યો અને રાવણના હાથ છે એ હલવાઈ ગયા અને રાવણ રુદન કરતો હતો અને ભગવાને એને માફ કર્યો.
અને પછી ભગવતીએ પૂછ્યું હતું કે આ કોણ હતું? અને ત્યારે મહાદેવે જવાબ આપ્યો હતો કે એ મારો પરમ ભક્ત રાવણ હતો. તો કે એ તમારા ભક્તને એટલું કહી દેજો, આજ મારો કૈલાસ પર્વતને હલબલાવ્યો છે અને કાલ એની લંકાને હું જો ભડકે ન ભાળું તો હું ભગવતી ભવાનો કહેવાવ. અને ઈ જગદંબા કેવી, પણ ભગવતી એ બાળો એ મા એ મા એ મા મારી રગતા સે તારણા નમો મા કૃષ્ણા નીલા સિકો તેરિયા સુરી સુરી સુશીલા ગરવીલા. એ બાળો મારી રગતા છે તારણા નમો મા કૃષ્ણા નીલા સિકો તેરિયા સુરી સુરી સુશીલા ગરવીલા. મારી દીર્ઘ લઘુ વખુદ ઢાસ બેહી રૂપ વિરૂપા વકલા શકલા ભજા ઉપાવન યાપ યાપ ઉપાવ પણ પાવન હુતાસન સુપબળ ચામુંડા એ બંધુ ચરણ કવિ પાર તુજી સર કહે કે મા કાલી કા જાણે કવન. મારી કાલી કા જાણે કવન કે મા કાલી કા જાણે કવન. મારી ગમ ગમંત ઘૂઘરી પાઈ નેવરી રણંજન ડમ ડમંત ડાકલી તાલ તાલી બજે તણ. મારી પાય સિંગલ જડે સખ હલે સૌદ મળે કૌડ તેથી સુદો સૂર્યંગણા. અદ્ભુત રૂપ શક્તિ અગણમાં ભેટુ પાળંતિયા.
કહે વાર ડમરું ડંગ મહં માયા તું યાવંતિયં. સળે સિંહ સામુંડ કમળ હુંકાર પગતો ડરો સરંતો દૈત હસુર ભાગ્યો અવંતો. કળિયાત શક્તિયા પડે રૂકવાયે રમંતા કાળ રગત ખળ હળે ઢળે ધીંગોળ ધરંતા. હિંગોળ રાયઠ દસ હતી બ્રક ખેમેઘ ભૂમેશ્વરી કવિ જોડ પાણી સર કહે માં ઉદો ઉદો યા શાપુરી માં, ઉદો ઉદો યા શાપુરી માં, ઉદો ઉદો યા શાપુરી. બોલ શ્રીધારબાઈ માતની. હવે વાહ, આપ જે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એવા શક્તિદાનભાઈ ચારણને જોરદાર તાલીઓથી વધાવો કે આવે મારો બાપ.